નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટોક એનાલિસિસમાં. દરેક શેર પર રૂપિયા તોતેરનું ડિવિડન્ડ, નફામાં નવ ટકાનો ઉછાળો. આ ટાટા કંપનીએ જાહેર કર્યા માર્ચ ક્વાર્ટરના પરિણામ. દેશની સૌથી મોટી સોફ્ટવેર સર્વિસ કંપની ટીસીએસે માર્ચ ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા છે. ગયા નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના માર્ચ ક્વાર્ટરમાં નફો નવ પોઈન્ટ એક ટકા વધીને રૂપિયા બાર હજાર ચારસો ને ચોત્રીસ કરોડ થયો છે. જાન્યુઆરી માર્ચ બે હજાર ત્રેવીસ દરમિયાન ટાટા જૂથની કંપનીનો નફો અગિયાર હજાર ત્રણસો બાણું કરોડ હતો. કંપનીએ શુક્રવારે શેરબજારને જણાવ્યું કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેનો નફો નવ ટકા વધીને પિસ્તાલીસ હજાર નવસો આઠ કરોડ થયો છે. ગયા નાણાકીય વર્ષના માર્ચ ક્વાર્ટરમાં ટીસીએસની આવક વાર્ષિક ધોરણે ત્રણ પોઈન્ટ પાંચ ટકા વધીને રૂપિયા એકસઠ હજાર બસો સાડત્રીસ કરોડ થઈ હતી. તેનો ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એક પોઈન્ટ પચાસ ટકા વધીને છવ્વીસ ટકા થયો છે. ટીસીએસે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે શેર દીઠ રૂપિયા અઠ્યાવીસનું અંતિમ ડિવિડન્ડ જાહેર કર્યું છે. આ રીતે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે અગાઉ જાહેર કરાયેલા પિસ્તાલીસ રૂપિયા પ્રતિ શેરના ડિવિડન્ડ સાથે કુલ ડિવિડન્ડ પ્રતિ શેર તોતેર રૂપિયા થઈ ગયું. ડિવિડન્ડ ટીસીએસની આગામી ઓગણત્રીસમી વાર્ષિક સામાન્ય સભા એજીએમમાં ચૂકવવામાં આવશે. ટીસીએસે જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના અંતે તેના કર્મચારીઓની સંખ્યા છ લાખ એક હજાર પાંચસો ને છેતાલીસ હતી. કંપનીના એચઆર હેડ મિલિંદ લક્કડે કહ્યું, અમારા કર્મચારીઓ માટે વાર્ષિક પગાર વધારાની જાહેરાત કરતા અમને આનંદ થાય છે. અમારા કેમ્પસમાં ભરતી કરવા માટેનો ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ, ગ્રાહકોની સંખ્યામાં વધારો અને ઓફિસ પર પાછા ફરતા કર્મચારીઓએ અમારા વિતરણ કેન્દ્રોમાં ખૂબ જ જીવંતતા લાવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.